ભરૂચની BES union હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભરૂચ પાંજરાપોળની મુલાકાત લીધી હતી. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં પાંજરાપોળ અને ગૌશાળાનું જ્ઞાન આવે તે માટે ભરૂચની BES union હાઈસ્કૂલના 80 જેટલા વિદ્યાર્થીઓએ જેબી મોદી પાર્ક સ્થિત પાંજરાપોળની મુલાકાત 11 કલાકે લીધી હતી. પાંજરાપોળ ખાતે મેનેજિંગ ટ્રસ્ટી બિપિન ભટ્ટ, સહ ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા દ્વારા બાળકોની વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી હતી. જ્યારે વિદ્યાર્થીઓએ ગૌ પૂજન અર્ચન કર્યું હતું, તો આચાર્ય કિરણભાઈ જોશી અને કૌશિક મહારાજ દ્વારા શિક્ષકોને પૂજન અર્ચન કરાવ્યું હતું. આ મુલાકાતમાં શાળાના પ્રોગ્રામ કન્વીનર કિરણ જોશી, સ્કૂલના ટીચર જાગૃતિબેન અને તાલુકા પંચાયતના સભ્ય મેહુલ જોશી, ભાજપના આગેવાન અનિલ રાણા તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.